Audio Jungle.
અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ. પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા. Computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે. નેત્રંગની ચાસવડ ડેરીના ગોડાઉનમાંથી નવસો કિલો ઘી ચોરી, સીસીટીવી ફૂટેજ પરથી તસ્કરોની શોધખોળ શરૂ કરાઈ. ચાસવડ ડેરીના ગોડાઉનમાંથી ચોરીની ઘટનાઓ સામે આવતાં ડેરી સંચાલકોએ દોડધામ શરૂ કરી હતી. મળતી માહિતી મુજબ ડેરી દ્વારા સભાસદો અને દૂધ ઉત્પાદકોને પશુદાણ, ડાંગર પરાળ, ખાદ્યતેલ અને ઘી જેવા પદાર્થોના વેચાણ અને વહેંચણી માટે બનાવાયેલ ગોડાઉનની બાર ફૂટ ઊંચી દિવાલ ફાંગી તસ્કરો સાડા પાંચ લાખ ઉપરાંતની કિંમતનું ઘી ચોરી ગયા છે. તારીખ ચાર મે બે હજાર પચીસથી ચૌદ જૂન બે હજાર પચીસની વચ્ચે રાત્રિ દરમિયાન થયેલી ઘી ચોરીની ઘટના સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટપણે દેખાય છે. ડેરી દ્વારા અઢાર જૂન બે હજાર પચીસના રોજ કરવામાં આવેલી સ્ટોક ચકાસણી દરમિયાન ખુલાસો થયો હતો કે એક લીટરના નવસો પાંત્રીસ ઘીના ટીન ગાયબ છે. ડેરી પ્રબંધકોએ ચોરી અંગે પોલીસમાં ફરિયાદ નોંધાવી છે અને પોલીસ તરફથી સી સી ટી વી ફૂટેજના આધારે તસ્કરોની ઓળખ અને શોધખોળ શરૂ કરવામાં આવી છે. સ્થાનિક સ્તરે આ ઘટના ડેરીના સુરક્ષા પ્રણાલીઓ પર સવાલ ઊભા કરી રહી છે. ચસ્વડ ડેરીના સભ્યોમાં આ મામલે ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે અને તસ્કરોને ઝડપી પાડી કડક કાર્યવાહી થાય તેવી માંગ ઉઠી રહી છે. Yakub Patel, Bharuch.